શહેરાના આંકડિયા ગામે જિલ્લા પુરવઠા અધિકારી અને એસડીએમ સહિતની ટીમ દ્વારા ભારત ગેસ સંચાલિત ગેસ એજન્સીમાં આકસ્મિક તપાસ હાથ ધરાઈ.
આંકડિયા ગામે આવેલ સપના ભારત ગ્રામીણ વિતરક ગેસ એજન્સીના ગોડાઉનમાં આકસ્મિક તપાસ હાથ ધરાઈ હતી. તપાસ દરમિયાન ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના છાસઠ ગેસના બોટલની ઘટ હોવાનું સામે આવ્યું છે, જ્યારે સાત ગેસના બોટલ એક્સપાયરી ડેટવાળા મળી આવ્યા છે. ગોડાઉનમાં ઇલેક્ટ્રિક વજન કાંટામાં પચાસ ગ્રામ વજન ઓછું ડિસ્પ્લે થતું હોવાનું પણ સામે આવ્યું હતું. જિલ્લા પુરવઠા અધિકારી અને એસડીએમની તપાસ દરમિયાન ગેસ એજન્સીમાં ગંભીર પ્રકારની ગેરરીતિઓ સામે આવી છે. સમગ્ર મામલે ઓગણીસ કિલોગ્રામના છત્રીસ ગેસના બોટલ અને એક્સપાયરી ડેટવાળા સાત બોટલ સહિત સિત્તેર હજાર ઉપરાંતનો મુદ્દામાલ સીઝ કરાયો હતો. ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.